टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ટુ વ્હીલર પર જતા હોય તો હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. કાયદો કહે કે ન કહે, પરંતુ આપણી સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. પણ રાજકોટના લોકોનો મિજાજ શા માટે બદલાયો છે? શા માટે રાજકોટના લોકો હેલ્મેટ પહેરવાનો વિરોધ કરી રહ્યા છે? મહિલાઓ શું કહી રહી છે, ત્યાંના લોકો શું કહી રહ્યા છે, એ જુઓ અમારા વિશેષ અહેવાલમાં.
પેલા રસ્તાની એ પ્રોપર કરાવો, પછી હેલ્મેટ પહેરાવજો.
હવે આજથી લઈ લેશો. હવે કાલથી આજથી નિયમ આવ્યો એટલે આજથી લઈ લઈ.
ઓફિસે પડી છે, ઓફિસે જાઉં છું. ઓફિસે લઈ લેવાની. કાલે લીધેલી ઓફિસે ભૂલાઈ ગઈ.
સાહેબ, હેલ્મેટ વિરોધ આપણે કાયદો છે, આજે કાયદો લઈ આવ્યા છે સાહેબ, એ ગરીબ માણસોને લૂંટવાનો છે.
રાજકોટમાં હેલ્મેટનો ઉગ્ર વિરોધ. બુખારી કાકાએ હેલ્મેટના બદલે તપેલી પહેરીને વ્યક્ત કર્યો રોષ. પ્રથમ દિવસે જ હજારો લોકોને તંત્રએ ફટકાર્યો દંડ. જો તમે રાજકોટમાં રહેતા હોવ તો હવેથી હેલ્મેટ પહેરવાનું શરૂ કરી દેજો, નહીં તો દંડ ભરવો પડશે. કેમ કે રાજકોટ શહેરમાં 48 સર્કલ પર ટ્રાફિક પોલીસે ચેકિંગ ડ્રાઈવ શરૂ કરી છે. આ કામગીરીમાં પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ જોડાયા છે. જો કે હેલ્મેટ ફરજિયાત કરવાને લઈ લોકોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. ઘણા ટુ વ્હીલર ચાલકો ઘરેથી જ હેલ્મેટ પહેરીને નીકળ્યા હતા, જ્યારે ઘણા લોકો ઘરેથી જ વિરોધ કરવાનું નક્કી કરીને નીકળ્યા હતા. સામાન્ય રીતે હેલ્મેટ પહેરવું વાહન ચાલકની સુરક્ષા માટે જરૂરી છે, પરંતુ અહીં તો ઉલટા ચોર કોટવાલ કો ડાંટે જેવી પરિસ્થિતિ જોવા મળી. લોકોએ કહ્યું કે પહેલા રોડ સરખા કરાવો, પછી હેલ્મેટની વાત કરજો.
કામ કરો, ફાંસી ચડાવી દો ને કા બંદૂકે દઈ દો બધાને, અને કા પાકિસ્તાન બોર્ડર ઉપર. અહીંયા રોડ રસ્તામાં એમના માણસ મરે છે, એમાં તો કોઈ કાંઈ કોઈ જવાબદાર લેતી નથી એકેય સરકાર. અહીંયા ખાડા હાલો બતાવું તમને આખા ગામમાં, અને અહીંયા 500 ના હેલ્મેટમાં દંડ. અત્યારે આ ચાલુ વરસાદ હેલ્મેટ પહેરાય?
અકસ્માત થાય તો એક અવેરનેસ.
આ અકસ્માત થાય તો મરી જાય, પણ એમાં ક્યાં સરકારને કઈ લેવા દેવા? સરકારને કઈ લેવા દેવા? મરી જાય તો કોઈ?
બેન, પાછળ બેઠેલા હોય ને, પાછળ બેઠેલા એને પણ
નથી પહેરવો જ નથી. હા, બસ ઈ જ કરો. પેસુટી ખાઈ જાય બાયું, પેસુટી ખાઈ જાય, આટલા આટલા ખાડા ઈ કરો ને.
રોડ રસ્તા ખરાબ છે તેને લઈ લોકોનો આક્રોશ વ્યાજબી છે, પરંતુ તંત્રએ રોડ રસ્તા ખરાબ રાખ્યા છે એટલે જ આપણે વધારે સતર્ક રહેવાની જરૂર છે. તંત્રને તો તમારી ચિંતા નથી એટલે જ રસ્તા ખરાબ રાખ્યા છે. તંત્ર તો સંપૂર્ણપણે બેદરકાર છે જ, પણ તમે પોતે હેલ્મેટ ન પહેરીને શું કામ બેદરકારી દાખવી રહ્યા છો? ન કરીને નારાયણ, પણ તંત્રએ વિકસાવેલા ખાડામાં પડશો તો હેલ્મેટ જ તમને સુરક્ષા આપશે. હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમારો જીવ પણ જઈ શકે છે અને એટલે જ હેલ્મેટ પહેરવું એ તમારી સુરક્ષા માટે જરૂરી છે. પણ રાજકોટના બુખારી કાકાને સમજાવવા તો ખૂબ જ મુશ્કેલ છે. તેમણે નક્કી કરી લીધું છે કે તેઓ માથામાં તપેલી પહેરીને ફરશે, પણ હેલ્મેટ તો નહીં જ પહેરે. હેલ્મેટના વિરોધમાં તેઓ ભર બજારમાં હેલ્મેટ હટાવો તેવું લખેલી તપેલી પહેરીને વિરોધ વ્યક્ત કરતા જોવા મળ્યા. તેમની વાત આમ તો માનવા જેવી નથી, પણ સાંભળવા જેવી જરૂર છે.
આ તપેલી તમને પ્રોટેક્ટ કરશે, કારણ કે હેલ્મેટ લોકોની સલામતી માટે હોય.
નહીં, હેલ્મેટ સલામતી માટે છે જ નહીં. હેલ્મેટ કોઈ જાતની સલામતી નથી આપતી. કદાચ પડીએ ને તો હેલ્મેટનું પતરું માથામાં ગરી જાય, હેલ્મેટનું પતરું માથામાં ગરી જાય અને એના લીધે માણસ મરી જાય. પણ હેલ્મેટ કાંઈ ફાયદાકારક નથી, કાંઈ ફાયદાકારક નથી હેલ્મેટ. હું તો આખા રાજકોટને હું કહેવા માંગુ છું.
તો બીજી તરફ ઘણા લોકોએ હેલ્મેટ ન પહેરવાના જુદા જુદા બહાના કાઢ્યા. કોઈએ કહ્યું કે ઓફિસમાં રહી ગયું છે, તો કોઈએ કહ્યું કે થોડી વાર માટે જ બહાર નીકળ્યો હતો એટલે ના પહેર્યું.
શા માટે હેલ્મેટ નથી પહેર્યું?
હું તો રનિંગ કરવા આવ્યો હતો ખાલી.
તો બાઇકમાં રનિંગ કરો છો?
ના, જો બૂટે ભેગા. ઘડીક વાર માટે જ આવ્યો હતો એટલે નતું પહેર્યું. એથ્લીટ છું.
એટલીસ્ટ છો, પણ હેલ્મેટ પહેરવું તો જરૂરી છે ને.
ઘડીક માટે જ આવ્યો હતો એટલામાં હું હેલ્મેટ મેં કીધું.
ઓફિસે પડી છે, ઓફિસે જાઉં છું. ઓફિસે તો લઈ લેવાની. કાલે લીધેલી ઓફિસે ભૂલાઈ ગઈ.
કાલે ભૂલાઈ ગયું તું. કાકા, બહારનું છે કે 500 રૂપિયા દંડ લેશો તો?
ના ના, બહારનું નથી. તમે ઓફિસે આવો મારી સાથે, બતાવી દો બીજું.
ના ના, ફેર હવે સર્વ હજી આજે, આજ તો ક્યાં ચેકિંગ છે? આજે કાલથી ચેકિંગ થશે ને.
પોલીસ દેખાય તો પહેલે શું?
ના, એવું નથી કઈ, કાયદાને માન આપવાનું છે.
કાયદાને માન આપવાનું છે, પણ હમણાં તો કીધું જૂનું છે ને વાસ આવે છે એટલે નથી પહેર્યું.
ધોઈને, મેં જોઈને ઉતારી નાખ્યું. મેં ત્યાં જોઈને ઉતારી.
જોઈને ઉતાર નાખ્યું.
હા, આવડું વાસ ઉતારી નાખ્યું. હવે તો સાફ કરીને પછી પહેરશું.
હેલ્મેટ પહેરવું જોઈએ. પેલા વરસાદના લીધે ભૂલી ગયા છે. શું જલ્દી હોય છે એટલે હું પહેરું છું રેગ્યુલર.
વરસાદમાં પણ ફરજિયાત છે.
ફરજિયાત છે.
500 રૂપિયા દંડ પોલીસ આજે લેવાની છે, આજથી રોજે રોજ લેવાની છે.
બરાબર છે, કડક હોવું જોઈએ કાયદો.
લોકો ભલે ગમે તેટલા બહાના કાઢે, પણ હેલ્મેટ પહેરવું એ પોતાની સુરક્ષા માટે જરૂરી છે. વરસાદમાં હેલ્મેટ પહેરશો તો તમારું માથું નહીં પલળે અને તેનાથી તમારી બીમાર થવાની શક્યતા ઘટી જશે. સામાન્ય રીતે હેલ્મેટ પહેરવાના નિયમનું સન્માન કરવું જોઈએ.
પરંતુ કમનસીબી એ છે કે રાજકોટમાં વિપક્ષ પણ હેલ્મેટ ન પહેરનારાઓના સમર્થનમાં ઉતરી આવ્યું. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ હેલ્મેટના અમલીકરણ સામે વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓએ રસ્તો રોકવાનો પ્રયાસ કરતા પોલીસે તેમની અટકાયત કરી લીધી.
રાજકોટ શહેરમાં અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા જે હેલ્મેટ છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા પણ વિરોધ થયો અને અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. એક બાદ એક તમામની અટકાયત કરવામાં આવી રહી છે. બેન, શું રજૂઆત છે તમારી?
અરે, ભાજપની આ તાનાશાહી આજે જ હેલ્મેટમાં આટલું પબ્લિક આવી ગયું છે. જ્યારે લેડીઝ ઉપર ગાડી ચડાઈ જાય છે ત્યારે આ પોલીસ ક્યાં હોય છે?
હેલ્મેટ વિરોધ આપણે કાયદો છે, આજે કાયદો લઈ આવ્યા છે સાહેબ, એ ગરીબ માણસોને લૂંટવાનો છે. માની લ્યો કે બેનો છે, શાકભાજી લેવા જાય તો શું થાય? એક બાળક સાથે હોય, હેલ્મેટ હોય તો હેલ્મેટ પહેરીને શાકભાજી લેવાના છે.
દિનેશભાઈ, શું કહેશો, શું માંગ છે?
આ લોકો મારવા ઉપર ઉતરી આવે છે પોલીસવાળા ભાજપના કહેવાથી. હવે પોલીસવાળાને એમ કહું છું, તો આપણને ગોળીઓ લઈને આવો, પ્રજાને મંડો મારવા. હેલ્મેટ વિશે મારું એટલું જ કહેવું છે કે આ કાયદો રાજકોટમાં ન હોવો જોઈએ અને પ્રજાને લૂંટવાનું બંધ કરો.
અરે ભાઈ, શું કામ પ્રજાને ગેરમાર્ગે દોરો છો? આજે સંખ્યાબંધ એવા કિસ્સા છે જેમાં હેલ્મેટ પહેરવાના કારણે લોકોના જીવ બચી ગયા છે. કારણ કે જો કોઈ અકસ્માત થાય તો હેલ્મેટ લોકોના માથાને સુરક્ષિત રાખે છે અને તેના કારણે તેમના જીવનો બચાવ થઈ શકે છે. હા, એ વાત સાચી છે કે લોકો ટેક્સ ભરે છે તો તેની સામે તેમને સારા રસ્તા આપવાની જવાબદારી તંત્રની છે, પરંતુ આ બાબતે સંખ્યાબંધ વખત અહેવાલો દર્શાવ્યા છતાં તંત્ર સુધરવાનું નામ નથી લેતું. ભ્રષ્ટાચારમાં ડૂબેલું તંત્ર સારા રસ્તા આપવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે. પરંતુ જો તંત્ર જેવી બેદરકારી આપણે પણ દાખવીશું તો તેનું પરિણામ પણ આપણે જ ભોગવવું પડશે. રોડ રસ્તાને લઈ તમે વિરોધ નોંધાવો તેમાં કંઈ જ ખોટું નથી, પણ તમારા અને તમારા પરિવારની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું જરૂરી છે. Rishi Dave, news capital, Rajkot.
અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.